મહારાષ્ટ્રના પાલઘરમાં ભારે વરસાદના કારણે હાલાકી. મુંબઈ વડોદરા પુલ પર પાણી ભરાયા, જેના કારણે ટ્રાફિક જામ સર્જાયો અને વાહન ચાલકો અટવાયા છે. હવામાન વિભાગે આગામી 24 કલાક મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી. પાલઘર, થાણે, રત્નાગીરી, રાયગઢમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહારાષ્ટ્રમાં ચોમાસું હવે જોર પકડી રહ્યું છે. પાલઘર અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ ક્યાંક ક્યાંક સર્જાયેલા જોવા મળ્યા. રોડ રસ્તા પણ પાણી પાણી થઈ ગયા છે. મુંબઈ વડોદરા હાઈવેના આ દ્રશ્યો જે પ્રભાવિત થયેલો નજરે પડી રહ્યો છે. મુંબઈ વડોદરા પુલ પર પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડશે. પાણી ભરાતા મુંબઈ વડોદરા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો છે. તો હજુ પણ 24 કલાક ભારે વરસાદ મુંબઈમાં વરસશે, આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી. મુંબઈ, પાલઘર, થાણે, રત્નાગીરીમાં વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આપ દ્રશ્યો જુઓ, મુંબઈના દ્રશ્યો છે જ્યાં મુંબઈ વડોદરા હાઈવે પર વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.